લોકસભાના ઉમેદવાર રેખા ચૌધરીની મુશ્કેલીમાં વધારો થયો છે. જાહેર મંચ પોપટજી દેલવાડિયાએ સ્પીચ આપવાના પ્રહાર કર્યા છે. ભાજપના રેખાબેન ચૌધરીના પતિ પર કૌભાંડોનો આરોપ કર્યો છે. રેખાબેન ચૌધરીના પતિ હિતેશ ચૌધરી પર કૌભાંડોનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, તેને લઈને તમામ પક્ષો પોતાની રીતે જાહેર સભા સંબોધી રહ્યા છે. તમામ પક્ષના આગેવાનો છે તે વિરોધ પક્ષના નેતાઓ પર સતત આક્ષેપની પ્રતિક્રિયા કરતા રહ્યા છે. લોકસભાની ઉમેદવાર રેખાબેન ચૌધરી જે બનાસકાંઠાના ઉમેદવાર છે, ભાજપના ઉમેદવાર છે, તેમની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે જાહેર મંચ પરથી પોપટજી દેલવાડિયાએ સ્પીચ આપતા પ્રહાર કર્યા છે કે ભાજપના રેખાબેન ચૌધરીના પતિ પર કૌભાંડોનો આરોપ લગાયો છે. રેખાબેન ચૌધરીના પતિ હિતેશ ચૌધરી પર કૌભાંડ પર આરોપ લગાવવામાં આવ્યો છે. મહત્વનું છે કે રેખાબેન ચૌધરી બનાસકાંઠાથી ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી લોકસભાની લડવાના છે અને હિતેશ ચૌધરી છે તે ઘણા સમયથી ભાજપમાં પણ તેમનું યોગદાન રહેલું છે.
એ ચાલવે છે. પણ પેલા રેખાબેનના ઘરવાળા રહ્યા ને, એને આ સુધી જે નોકરીમાં કૌભાંડ છે, પરીક્ષાઓ પેપર ફોડ્યા ને એ ફોડ્યા બધા હિતેશભાઈએ ફોડ્યા. આ સુધી આ બેકારો ગુજરાત ફરે ને એ હિતેશભાઈના જ ફરે. ટોટલ પેપર ફોડવા હિતેશભાઈનો નંબર હતો. એ મજબૂરીના કારણે ભાજપને આપણે ટિકિટ આપી કે કાલે મોઢી ખુલશે ને તો આપણું ભાજપ માર્યો થાય, એટલે મજબૂરી ભાજપે ટિકિટ આપી છે. પેપર ફોડવાનો ખુલાસો ના કરે માટે ટિકિટ આપી છે. બીજો તો સૌથી મોટો કૌભાંડ કર્યો ને બોરી બંધ ચેક ડેમમાં તો હિતેશભાઈએ કર્યા. ડેરી સૌથી મોટો કૌભાંડ કર્યો ને તો હિતેશભાઈએ કર્યા છે.
તુલસીભાઈ પધારો. તુલસીભાઈ ઉપર સ્ટેજ ઉપર.
મોટો ચોર હિતેશભાઈ છે. એને તો કીધું ભાજપ કે તમારી શાક થોડી ખરાબ છે કે એટલે બેનને ટિકિટ આલો. આપણે ગેનીબેન અમે 19 કિલો બી નહીં કરે, કારણ કે ગેનીબેન અમે બે જિલ્લા પંચાયત ભેગા હતા. હું જિલ્લા ગેનીબેન તાલુકા પંચાયત લડ્યો, હું જિલ્લા પંચાયત લડ્યો, ફેર ગેનીબેન તાલુકા પંચાયત લડ્યો, ફેર જિલ્લા પંચાયત લડ્યો, ફેર ત્રીજી વખત અમે હાથે હાથે આવ્યા. એટલે ગેનીબેન નકશી ઓળખું છું, એમના ઘેર શું છે ઓળખું છું, એમનો ધંધો શું છે ઓળખું છું. હું તો કહું છું કે બીપીએલ લાભાર્થી કે એપીએલ મને ખબર નથી હજુ. એટલે ગેનીબેન ભાઈ પૈસા લેવા નથી, કારણ કે ગેનીબેનના ઘરવાળા કૌભાંડ નથી કર્યા. એ ચાલે છે. પણ પેલા રેખાબેનના ઘરવાળા રહ્યા ને, એને આ સુધી જે નોકરીમાં કૌભાંડ છે, પરીક્ષાઓ પેપર ફોડ્યા ને એ ફોડ્યા.